હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? સ્વાગત છે ફરી વાર એક આપણા નવા બ્લોગમાં. ઘણા સમયથી બધા કહેતા હતા કે ભાઈ જેડીભાઈ તમારો બ્લોગ આવતો નથી, તો આજે તો આજે આપણે જવાના છે HASTGIRI Palitana અને કદમગીરી સાથે, અને કમળાઈમાંનો ડુંગરો પણ લઈ લઈએ, બરાબર? તો અમે નીકળી ગયા ઘરેથી ત્રણ જણા, બરાબર? તળાજાથી એક ભાઈ બનાવવાનો હતો એટલે તળાજા સુધી અમારા ગાડીમાં ત્રણ જણાને જવું પડે. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો તો આપણે પોગી જઈએ તળાજા. તો ફાઇનલી અમે તળાજા પોગી ગયા. આ છે અમારી ટીમ. જવા માટે પેટ્રોલ તો જોવે, એટલે પેટ્રોલ અને નીકળી ગયા આપણી સફર.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
અને આ ઘોઘા તો કઈ હખણા તો બેહે નહીં. અને હવે મળીએ આપણે સીધા પાલીતાણા ડુંગરે. અને પાલીતાણા જઈએ એટલે ડેમ તો ક્યાંથી ભૂલાય, ગયા હતા પણ નહોતા ગયા ભાઈ. શેત્રુજી ડેમે જવાનો ટાઈમ હતો નહીં એટલે કેન્સલ, બરાબર? અને ભાઈ જેમ જેમ પાલીતાણા નજીક આવે એમ એમ ભાઈ વરસાદ આવતો હતો, વરસાદ નહોતો આવતો, વાદળા આવતા. ડુંગરા માથે વાદળા જોઈને મને તો એવું લાગ્યું કે બહુ મજા આવશે, પછી ખબર પડી કે ત્યાં જઈને મજા આવશે. અને ભાઈ પાલીતાણા આવી એટલે ગોપાલની લસ્સી થોડી ભૂલાય, ભાઈ ભાઈ મોટી પીધી હો. અને ભાઈ ડુંગરો ચડવાનું રાખ્યું કેન્સલ ને એમ નીકળી ગયા હસ્તગીરી ને કદમગીરી જવા માટે. ભાઈ તારી રિક્ષા સાઈડમાં રાખ ને તો ઉડાડી. પછી અમે નીકળી ગયા કદમગીરી તરફ ને આ ભાઈ જો બધા વીડિયો ઉતારે ને વચ્ચે આવી એક બજરંગદાસ બાપુની મઢી, તો ત્યાં અમે દર્શન કરવા ઊભા રહ્યા અને ત્યાં હાલતા હતા ભજન. જોવો સંભળાવું કેવા વાગે. દર્શન કરીને પછી અમે નીકળી ગયા ડુંગરા તરફ. ડુંગરા પર હતો રસ્તો ખરાબ બહુ, તો અમે જતા હતા ધીરે ધીરે. એમાંય તે ભાઈ હેવી ડ્રાઈવર હોય એ જ ગાડી હાકે કે આપણે તો ભાઈ હેવી ડ્રાઈવર હો. મારી વાહે બેઠો વિવેક, વિવેકને કહી દીધું ભાઈ પકડીને બેસી. આ ડુંગરો હતો દસ કિલોમીટર ઉપર, એટલે આપણે એક હોલ્ટ તો લેવો પડે, નહીતર ગાડીમાં પાછા પ્રોબ્લેમ પડી જાય. તો આપણે લીધો હોલ્ટ, હોલ્ટ તો લઈ લીધો. તો હવે મળીએ આપણે સીધા ડુંગરા માથે. હા ભાઈ જો એકચ્યુઅલી પોગી ગયા છે ફાઇનલી આપણે માળનાથ. જો આ માળનાથ નથી કા શું છે, હસ્તગીરી છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
હવે હસ્તગીરી છે બરાબર, ભૂલ ચૂક માફ. જો હજી ચાલે છે કામકાજ. હા દૂર દૂર સુધી જો બધું બતાય. દેરાસરમાં તો કઈ વીડિયો શૂટિંગ કરવાની મનાઈ હતી એટલે આપણે કઈ વીડિયો અંદર ઉતાર્યો છે નહીં. ડુંગરા ઉપરથી તમે એકવાર દ્રશ્ય તો જોવો, આ હા એ. પછી અમે પાડી લીધા થોડાક ફોટા અને ભાઈબંધો પણ પાડી લીધા ફોટા અને પછી અમે નીકળ્યા નીચે જવા તરફ.
તો ફાઇનલી અમે દર્શન કરીને જઈએ છીએ નીચે. નીચે ઉતરતા હતા ભાઈબંધ કહે છે કે નીચે લોકેશન બહુ સારું છે, તો આપણે જઈએ હાલો ફોટા પાડવા. જોઈ લો બાકી સનેવર વાંગડા ગમે ના સડી જાય હો.
બરે મને લેતો જા. આના ગાડી
હાલો દાવા દે ભાઈ, અમે ભાર્ગવ ત્રણ સવારી છીએ ભાઈ.
બંધ કરી દે હવે.
હાટી હાકે છે બાઈક. રસ્તામાં આવ્યું પાણીનું પરબ, તો અમે પીધું પાણી અને પછી હવે નીકળીએ છીએ આગળ. ભાઈ નીચે ઉતરતા બપોર થઈ ગયા હતા, ભાઈ ભૂખ તો લાગે જ ને, તો અમે પહોંચી ગયા જાગૃતિ હોટલમાં અને ખાઈ લીધું ઊંધિયું ને પૂરી. જમા પછી યાર એકચ્યુઅલી ઠંડુ તો પીવું પડે ને યાર, તો અમે ઠપકારી એક એક હાદી સોડા.
हाँ, ये कर लो पहले।
ખાલી સોડા જલજીરા.
ચેસ. સોડા પીને એને નીકળ્યા અમે સીધા કમળાઈમાંના ડુંગરા તરફ. તો આજના વ્લોગમાં બસ એટલું જ તે, અને મળશું કાલે બીજા વ્લોગમાં. અને હા, આ ફેક્ટરી કઈ જગ્યાએ આવેલી છે મને કોમેન્ટમાં કહી દેજો.